ત્યારે દીકરો પોતાની જનેતાને કહે છે કે માં, માં આપણું કોઈ નથી, માં આખો દી આપણા ઘરે કોઈ આવતુંય નથી, અમે બે ભાઈ બહેન જ હોય છે, આપણી પાછળ કોઈ નથી. સાહેબ પોતાના નાના બાળકની માથે, 11 વર્ષના દીકરાની માથે હાથ મેકી ખડખડ દાંત કાઢે. સાહેબ આહુડા બાય પાડતી નથી, આહુડા પી જાય છે. સાહેબ આહુડા પાડવા બહુ સહેલા છે. સાહેબ હું ને તમે રોઈ લઈ એ સહેલું છે, પણ સાહેબ આવી જ્યારે ઘટના હોય બાળકને દુઃખ ન થાય. બાળક સમજુ છે, 11 વર્ષનો દીકરો છે, એને દુઃખ ન થાય, એને ખબર ન પડે. આહુડું આંખની પાપણ ભીનું ન થવા દે ને ગળાની માલપા ઘટક દઈને ઉતારી જાય. સાહેબ જેને આહુડા બાળપણમાં ઉતાર્યા હોય એને ખબર પડે કે દુઃખ શું છે. એ માં આપણી પાછળ કોઈ નથી. ત્યારે જન્મ દેનારી જનેતા દીકરાની માથે હાથ મેકીને એમ કે કોણ કે છે આપણી પાસે નથી? હે, આપણી પાછળ કોઈ નથી, કોણ તને કહે છે? આ જો ગોખલાની માલિપા મેલડી બેઠી ને બાપ, એ આપણો ધીંગો ધણી છે. એવું ક્યારેય નહીં રાખવાનું બાપ કે આપણી પાછળ તો આવડી મોટી મેલડીને તારો બાપ મેકતો ગયો છે.